બહાર પબ્લિક વધારે છે, મીડિયાને ટાઈમ નહીં મળે.
ત્યાં આપી દે, આપી દે. આવો તો કનકસિંહભાઈ, થોડા આગળ ત્યાં આવો તો જોશીભાઈ.
જામીનની શરતો વિશે શું કહેશો ચૈતરભાઈ?
હા.
જામીનની શરતો વિશે શું કહેશો?
ચૈતરભાઈ, શું કહેવું છે?
નામદાર કોર્ટના જે પણ નિર્ણય છે એને માન્ય રાખીએ છીએ. આવનાર દિવસોમાં આગળ પડકારીશું જે પણ શરતો છે.
અરે જુઓ જુઓ મિત્રો, ચૈતરભાઈ વસાવા જલ્દી બહાર આવી ગયા છે અને એમને જામીન મળી ગયા છે. મિત્રો, આજે રોજ 8 સપ્ટેમ્બર એટલે કે આજના રોજ એમને જામીન મળવાના હતા તો મળી ગયા મિત્રો, અને સીધા પહોંચી ગયા વિધાનસભાએ અને એમને એવું ભાષણ આપી દીધું કે જોઈને લોકો ચોંકી ઉઠ્યા છે. તમને આગળ વિડીયોમાં જોવા મળી જશે, એટલે વિડીયો પૂરો જોઈ લેવો. તો નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું Dhollywood Man ચેનલમાં. તો મિત્રો, તમને ખબર જ છે કે આજના રોજે ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને આ ધારાસભ્યને આજે જામીન મળી ગઈ. આખરે ચૈતર વસાવાને 3 દિવસ માટેને જામીન મળી જ ગયા મિત્રો, અને આખરે ચૈતરભાઈ વસાવા બહાર આવી જ ગયા. અને મિત્રો, લોકો તો ચૈતરભાઈ વસાવાનું ધામધૂમથી સ્વાગત કરી લેવામાં આવી અને મિત્રો, આજે જેલમાંથી બહાર આવી ગયા. ફાઇનલી મિત્રો, એમને જામીન મળી જ ગયા 3 દિવસ માટે. અને મિત્રો, આદિવાસી સમાજ તો તમે જોઈને ચોંકી જશો એવી રીતે સ્વાગત કરી રહ્યા છે. લોકો કેટલા ઉત્સાહ છે એ બધું તમને આગળ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયો પૂરો જોઈ લેજો, વિડીયોને સ્કીપ કર્યા વિના. અને મિત્રો, લોકો ચૈતરભાઈ વસાવાને 2 મહિનાથી બહાર આવવાની રાહ જોઈ રહ્યા છે કે લોકો ક્યારે ચૈતરભાઈ વસાવાને આપણે બહાર આવે અને આદિવાસી સમાજ અને અન્ય સમાજ તેમને મળવા ઉત્સાહ થઈ રહ્યો છે મિત્રો. અને મિત્રો, હવે સોશિયલ મીડિયામાં તો એવી વાતો ફરી રહી છે કે શું ચૈતરભાઈ વસાવા હવે સીધા જેલ બહાર આવ્યા તો શું પોતાના પરિવારને મળશે, એમનો પરિવાર એમનું સ્વાગત કરી શકશે કે પછી મિત્રો એ પોતાના પરિવાર માટે ટાઈમ કાઢી શકશે? તમને શું લાગે છે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, હવે સોશિયલ મીડિયાની આધારે એવી વાત જાણવા મળી છે કે ચૈતરભાઈ વસાવા જે છે એ ડાયરેક્ટ હવે ગાંધીનગરના વિધાનસભામાં પોતાના ચોમાસું સત્ર માટે હાજર રહેશે અને આખો દિવસ ત્યાં જ વિતાવવાના છે એવી જાણકારી મળી રહી છે. મિત્રો, તમને શું લાગે છે કે એ પોતાના પરિવારને મળવા જશે કે નહીં મળે કે શું પછી વિધાનસભામાં જ રહેશે? તમારી શું રાય છે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, હાઈકોર્ટે ફરી જાણ કરી છે કે ચૈતર વસાવા જે છે એ શરતી જામીન મળ્યા છે એમને, અને એમના ઉપર શરતો લાગુ પડશે, જેમ કે પોલીસ વિરુદ્ધ કોઈ સ્ટેટમેન્ટ આપી શકશે નહીં અને અન્ય બીજી શરતો જેમ કે પોતાના ખર્ચે 3 દિવસ માટે એ રહેશે મિત્રો. અને મિત્રો, હવે લોકો એવી વાતો કરી રહ્યા છે કે શું ચૈતરભાઈ વસાવા પોતાની ફેમિલીને મળશે કે પછી ધારાસભ્ય તરીકે ડેડિયાપાડાના કામ જ કરતા રહેશે? અને મિત્રો, આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે એ ધારાસભ્ય તરીકે શું વિધાનસભામાં આજે મિત્રો ચૈતરભાઈ વસાવા જે છે એ આદિવાસી સમાજને લઈને એક વાત કરશે કે પછી મિત્રો 2 મહિના ઉપર થઈ ગયું છે જેલમાં રહીને આવ્યા તો એ કઈ રીતે વાત કરવાના છે, બધું જ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે મિત્રો. અને હા મિત્રો, તમને લાગે છે કે વિધાનસભામાં ચૈતરભાઈ વસાવાને આદિવાસી સમાજ માટે લડવા માટે બોલવા દેવામાં આવશે કે નહીં? તમને શું લાગે છે મિત્રો? આમ તો મિત્રો, જે સાચા માટે લડતા હોય, એમને સાચા કાર્ય કામ કરતા હોય, સાચું કામ કરતા હોય એમને બોલવાનો હક આપવો જ જોઈએ. અને મિત્રો, ફરી સંજયભાઈ વસાવાએ એમ કહી દીધું છે કે ચૈતરભાઈ વસાવા જે છે એ બધાની સામે જાહેરમાં મારી સામે માફી માગી લે તો હું આ કેસ પાછો લઈ લઈશ. પણ મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા ફરી શું માફી માગશે અને શું એમને માફી માગવી જોઈએ? તમને શું લાગે છે એ તમે જણાવજો કમેન્ટ. અને હા મિત્રો, આ જે બધી માહિતી છે સોશિયલ મીડિયાને આધારે મળેલી છે, એટલે સાચી પણ હોય અને ખોટી પણ હોય, એટલે તમારે નિર્ણય લઈ લેવો કે આ માહિતી સાચી છે કે ખોટી છે, ચકાસણી કરી લેવી. બાકી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર હજી નવા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને હા મિત્રો, તમે વિડીયો તો જુઓ છો પણ વિડીયોને લાઇક નથી કરતા, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો. બાકી મિત્રો, મળીએ એક બીજા નવા અપડેટ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય હનુમાન દાદા.